લેન્ડ ગ્રેબિંગ, જમીન પચાવી પાડવાના ગુન્હાઓનો વોન્ટેડ ફરાર આરોપીને બગદાણાથી ઝડપી પાડતી મહુવા division squad team. Mahuva division squad team મોડી રાત્રિએ બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે જમીન પચાવી પાડવી, લેન્ડ ગ્રેબિંગના ગુન્હાઓનો વોન્ટેડ ફરાર આરોપી બગદાણામાં આવેલ છે. જે બાતમીના આધારે હ્યુમન ટેકનિકલ સોર્સની મદદથી આરોપીને ઝડપી બગદાણા પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી દેશિક માનસિકભાઈ રાઠવા, ઉમ્ર વર્ષ 47, રહે સાંઢલી, ગામ જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. આ શખ્સ વિરુદ્ધ છોટાઉદેપુરના કરાલી પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ થયેલ હતો, જેથી કરાલી પોલીસ સ્ટેશન જાણ કરી વધુ તપાસ હાથ ધરાઈ. આ કામગીરીમાં મહુવા ડિવિઝન સ્ક્વોડના in charge PSI Vadher, ASI PR Sarvaiya, Harpalsinh Sarvaiya, JB Ahir સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ. છૂટક તથા જથ્થાબંધ સેમર વેચવાનું છે. બોરડા, તાલુકો તળાજા, વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. Contact number 7359742452. છૂટક તેમજ જથ્થાબંધ સેમર વેચવાનું છે.